નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, આપ જાણો જ છો અત્યારે વરસાદની ઋતુ ચાલી રહી છે, જેથી ગૌવંશને અત્યારે હાઈવે ઉપર ને એમ ગૌચર માટે જવું પડતું હોય છે. તો એવા સમયે ઘણીવાર એવું બનતું હોય છે કે એમને જે વાહનો હતો એમને જોઈ નથી શકતા ને જેથી એમના એક્સિડન્ટ થાય છે. તો એના માટે મોરબીમાં એક આખી ટીમે ઝડપું ઉપાડ્યું છે કે એ લોકો એમને રેડિયમ બેલ્ટ લગાડે છે, જેથી દૂરથી આવતા વાહનો જોઈ શકે કે આગળ એક ગાય માતા છે. તો એના માટે આજે આપણી સાથે જોડાયેલા છે દર્શભાઈ. દર્શભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર વંશભાઈ.
દર્શભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપને એ પૂછવા માંગીશ કે આપને આ સેવા કરવાની ઈચ્છા ક્યાંથી થઈ અને આપ કેટલા વર્ષોથી સેવા કરો છો એ વિશે જણાવો.
વંશભાઈ, અત્યારે અમારે જે વારંવાર જે જોતા હોય રસ્તામાં ક્યાંક જતા હોઈએ છીએ તો ક્યારેક ક્યારેક કોઈ જાણતા અજાણતા ક્યારેક કોઈ ટ્રક સ્પીડમાં હોય કે પછી ગૌ માતા રોડ ઉપર રસ્તા ઉપર હોય છે, એ એના અત્યારે વરસાદની ઋતુમાં પોતે રોડ ઉપર એને સેફ જગ્યા હોય છે, ત્યાં માખી મચ્છર બચવા માટે.
જી જી જી
તો રસ્તામાં આવતા જે વાહન ચાલક હોય એનું પણ ધ્યાન નથી હોતું, સ્પીડમાં હોય છે અને નજીક આવીને એને ત્યારે ખબર પડે છે કે ગાય માતા કે કોઈ પશુ પક્ષી કે કોઈ પણ બેઠેલું છે, તો ત્યારે જ્યારે નજીક આવી જાય પછી એને ખ્યાલ હોય છે તો એનાથી બ્રેક કે એવું નથી લાગતું, તો પછી કંઈ પણ ઈજા થઈ જાય, પગમાં લાગી જાય છે.
જી જી જી
તો એના માટે અમે ઘણા આવા કિસ્સાઓ જોયા, ઘણા ઘણા અમારી સામે આવી.
જી
તો પછી અમે બધા ફ્રેન્ડ સર્કલે બેસીને એક નિર્ણય લીધો કે આપણે આ ટાઈપની કંઈક સેવા માટેનું કંઈક કાર્ય કરીએ.
જી
તો પછી બધાએ નક્કી કર્યું કે આપણે બધા સાથે મળીને કંઈક આ ટાઈપનું કંઈક પ્લાનિંગ કરીએ. તો પછી અમે એક વિચાર્યું કે રેડિયમ બેલ્ટ આવે, રેડિયમ રિફ્લેક્ટર બેલ્ટ, કારણ કે ગાય માતા બેઠી હોય જ્યારે રોડ રસ્તામાં ત્યારે એના ગળા ઉપર એ પટ્ટો બાંધી દે તો પછી એને બચવા માટે વાહન ચાલકોને દૂરથી દેખાઈ જાય કે ત્યાં કોઈ ગાય માતા કે કોઈ પણ બેઠેલું છે, તો આગેથી સ્પીડ ધીમી કરી શકે, તો એના માટે બચી શકે.
જી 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 જી, ખૂબ સરસ. દર્શભાઈ, હવે આપને એ પૂછવા માંગીશ કે અત્યારે આપના કેટલા મિત્રો વર્તુળ તમારી સાથે આ સેવામાં કાર્યરત છે?
અત્યારે અમે ફ્રેન્ડ સર્કલ બધા ગણીને કરીએ તો 200-250 જણાની આસપાસ થઈ જાય છે.
શું વાત છે, ખૂબ સરસ. દર્શભાઈ, આપને બીજો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે અત્યારે આપની સંસ્થા ચાલુ છે કર્તવ્ય જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, જે મોરબીમાં ખૂબ જ પ્રખ્યાત છે, તો એના માટે આપ પશુ પક્ષીની નિઃશુલ્ક સારવારને એ તો કરો જ છો.
હા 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 હા.
હવે આજે આપે જે રેડિયમ બેલ્ટનો જે ગાયોને જે લગાડવાનો જે કાર્ય ઉપાડ્યું છે, એમાં જે આજનો જે ખાસ વિષય છે એ વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ.
એમાં વંશભાઈ એવું છે કે આજના દિવસમાં જ્યારે અમે આ નક્કી કર્યું છે ને ત્યારે આ બધા બેલ્ટ, બધા ગૌશાળાના બધા ભાગીદાર, સાથ સહકાર, બધાનો સાથ સહકાર ખૂબ જ મળ્યો છે અમને કે આ કાર્ય કરવું હોય તો અમે અમારા ટીમ લઈને અમે આવીશું, આ રીતે કાર્ય કરીશું, આ રીતે સેવા અમે આપી શકીશું.
જી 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 જી
તો એવી રીતે બધા ગૌશાળાઓ, ગૌપ્રેમી, અલગ અલગ બધા ભાઈબંધ દોસ્તાર, બધા ફ્રેન્ડ સર્કલ બધા મળીને એક સેવા માટે કે અમે આવી જશું.
જી, ખૂબ સરસ. દર્શભાઈ, આપને હજી એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે ઘણીવાર આપને ગાય માતાને જે રેડિયમ બેલ્ટ બાંધવું હોય તો અલગ અલગ ગામડાઓમાં, તાલુકોમાં જવું પડતું હોય આપણે, તો ત્યાંના જે ગૌપ્રેમીઓ છે એ આપને કેવો સાથ સહકાર આપતો અથવા તો કે જે ત્યાંના સ્થાનિક લોકો છે એ વિશે વાત કરો.
હા હા, આ બધા સ્થાનિક લોકો છે કે પછી કોઈ ગૌપ્રેમી વ્યક્તિ છે, બધાનો ફૂલ સાથ સહકાર હોય છે. અમે ત્યાંથી અત્યારે કોઈ પણ વાત લઈને અમે જઈએ કે અમે આ રીતનું અમારું પ્લાનિંગ કરવાનું છે, તો બધાનો ખૂબ સાથ સહકાર રહે છે કે એ લોકો કે અમારી જરૂર પડે તો અમે પણ તમારી સાથે આવશું, કે અમે 10 જણા 15 જણા અમે અમારી ટીમ લઈને સાથે આવશું, કે કોઈ પણ કંઈ સાધન સામગ્રી જોતી હોય કે કોઈ પણ રીતે કંઈ પણ વસ્તુની જરૂર હોય તો અમે અમારી બધું સાથે લઈને આવશું એમ.
જી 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 જી, ખૂબ સરસ. દર્શભાઈ, એવો કોઈ ઇન્સિડન્ટ છે કે તમે કોઈ ગાય માતાને રેડિયમ બેલ્ટ બાંધવા ગયા અને ત્યાં કોઈ એવો ઇન્સિડન્ટ બન્યો હોય જે આપને એક યાદગાર પળની યાદ અપાવતો, એવો કોઈ આપ ઇન્સિડન્ટ અમારા દર્શક મિત્રોને શેર કરી શકો તો?
એવું તો થોડું ઘણું તો ચાલ્યા રાખતું હોય કે ક્યારેક બેલ્ટ બાંધવા ગયા હોય તો ક્યારેક કોઈ ગાય માતાએ માથું મારી લીધું હોય કે એવું તો થોડું ઘણું તો ચાલ્યા રાખે, પણ
હા, જી જી
એની તકેદારી માટે અમારે થોડું ઘણું ખાવું પડતું હોય, ચાલે.
જી જી. હા, ત્યાંના સ્થાનિક લોકોએ આપને કોઈ મદદ કરી હોય ને એ વિશે આપ અમારા દર્શક મિત્રોને કઈ જણાવી શકશો?
આ બધા સ્થાનિક લોકોના ટીમ સાથે આવવા માટે તૈયાર જ છે. આજે રાત્રે 9, 9:30 બધા એક જગ્યાએ ભેગા થઈ બધા અલગ અલગ વિસ્તારમાં અમે ટીમ પાડેલી છે, બધા અલગ અલગ વિસ્તારમાં નીકળી જશું.
જી જી જી
ટૂંકમાં મોરબીના ટોટલ એરિયા હાઈવે બધા કવર થઈ જશે.
જી. દર્શભાઈ, આપે અત્યાર સુધીમાં કેટલા ગૌ માતાઓને રેડિયમ બેલ્ટ બાંધી બન્યા છો એ જણાવો, અંદાજિત કોઈ આંકડો.
અલગ એવું તો બધું ઘણું ઘણું કરેલું છે કે ઘણા ઘણા હળવદમાં એક અમારા મિત્રની એક ટીમ છે, એ લોકોએ હળવદમાં એને કરી છે.
જી
હવે એમાંથી અમે મોરબીના અલગ અલગ જે હાઈવે છે એ બધા હાઈવે લેવાના છીએ.
જી
એવી રીતે જેવી રીતે બધાનો સાથ સહકાર અને સપોર્ટ જેમ જેમ મળતા રહેશે એવી રીતે અમે એરિયા જાજા કવર કરતા રહીશું.
જી જી, ખૂબ સરસ. દર્શભાઈ, આપને છેલ્લો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે આપ લોકોને શું સંદેશો આપવા માંગશો? કારણ કે ગૌ માતા બચાવવી એ પણ ફરજિયાત છે, તો આપ લોકોને શું સંદેશો આપવા માંગશો?
હા, હું લોકોને ખાલી એટલે જ સંદેશો આપવા માંગુ છું કે જે લોકો તમારાથી બનતી સાથ સહકાર સહયોગ જે રીતે ધન મન ધન જેવી રીતે સાથ સહકાર થાય, કોઈ આવા સામાજિક સેવાકીય કાર્ય કરતા હોય એને તમે તમારી રીતે સપોર્ટ આપો એવી વધુ આશા.
જી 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 જી, ખૂબ સરસ. દર્શક મિત્રો, આપે જોયું કે આજે જે મોરબીમાં જે સેવાકીય મિત્રો છે તેમના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે ગૌ માતાઓ જે રસ્તા ઉપર, હાઈવે ઉપર હોય છે, એમને રેડિયમ બેલ્ટ બાંધીને તેમને આપણે સુરક્ષા આપવી છે. તો આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને અન્ય મિત્રોને મોકલો, જેથી આપણે આ સેવાકીય કાર્ય વધુ કરી શકીએ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.